નમસ્કાર, હું શાહીન વાઘેલા, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગાંધીધામનો ઓસ્લો ઓવરબ્રિજને કોંગ્રેસના કાર્યકરોએ ખુલ્લો મૂક્યો, સાથે જ કોંગ્રેસી કાર્યકરે ગાડીમાં ઊભા રહીને ટ્રાફિકના નિયમને ભંગ કર્યો. ગાંધીધામનો ઓસ્લો ઓવરબ્રિજને કોંગ્રેસ કાર્યકરોએ ખુલ્લો મૂક્યો. કોંગ્રેસી કાર્યકરે ગાડી પર ઊભા રહીને ટ્રાફિકના નિયમોને ભંગ કર્યા. ઉદ્ઘાટનની લાઈનમાં ગાડી પર ઊભા રહીને કોંગ્રેસના અગ્રણીએ નિયમોને નેવે મૂકી દીધા. વહીવટી તંત્રને અપાયેલી ચીમકી મુજબ કોંગ્રેસ કાર્યકરોએ ગાંધીધામના ઓસ્લો ઓવરબ્રિજને ખુલ્લો મૂક્યો. અગાઉ ગાંધીધામમાં કોંગ્રેસ કાર્યકરોએ ઓસ્લો ઓવરબ્રિજને ખુલ્લો મૂકવા માટે ધરણા કર્યા હતા. શહેરીજનોની ટ્રાફિક સમસ્યા સહિતની રજૂઆતોને લઈ કોંગ્રેસ કાર્યકરોએ બ્રિજ ખુલ્લો મૂક્યો. ઓસ્લો ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ થયા છતાં બ્રિજ ખુલ્લું ન મુકાતા આખરે કોંગ્રેસી કાર્યકરોને બ્રિજ ખુલ્લો મૂકવો પડ્યો. અંજાર આરએનબી વિભાગ અને વહીવટી તંત્ર કોન્ટ્રાક્ટરને છાવરતું રહ્યું અને કોંગ્રેસ કાર્યકરોએ બ્રિજ ખુલ્લો મૂક્યો. કોંગ્રેસ કાર્યકરોએ બ્રિજ ખુલ્લું મૂકતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ફરી બ્રિજ બંધ કરાવ્યો.